હા, ખોડિયારમાં આવી ગયા.
મીમાની કઈ નથી કરી, હાવ થોડું થોડું.
થોડું થોડું કઈ નથી.
કઈ થોડું થોડું નથી, લાંબી કરી નાખી છે.
આ ન્યા સુલે બેઠો હોય ને એને ખબર હોય કે અને રોટલા ઓરા
હા,
કાજી મગાજી
અમારે ઈલાજ પણ જોઈએ કાયમ કંઈક.
કંઈક ને કંઈક હા હોય જ ને, કાં નાસ્તો રોટલી બનાવી
પણ એટલે નામ બધા કે કે ભી આવવાનું છે ને બનાવે અમને આ.
કાંઈ મેડમ ના લાગી ને, મેડમ ના લાગી ને એટલે હાજી હાજી પપ્પા પૈસા
હા,
દ્વારકાધીશ, રામ રામ, કેમ છો મિત્રો? બધા મજામાં જશો? કાલે તો આપણે થોડાક ભાગ રહી ગયા હતા. આપણે ભોલા ભાઈ ત્યાં ગયા હતા, એ થોડાક ભાગ રહી ગયા હતા નાખવાના, અને ખોડિયારમાં પગે લાગવા ગયા હતા. તો એ ભાગ પહેલા જોઈ લ્યો, પછી આપણા ખેતરવાળીને બતાવો.
આ કેનો કપા ભલે તમારો તમારો હોય ને.
કપાસરમાં શું જાય રોકડ વાં જવાય પારે.
આમાં ક્યાં ફળ બળ છે નહીં કઈ?
અરે વાં ધોકડમાં
ફળ તો છે જ ને.
હાથી રેથી આમ ક્યાંક તો પૂગી ગયા લગભગ, ઓલો થાંભલો વટી ગયા.
હવે આમાં તારા હાકડી જાય રાખીને બોલે ભાઈ આઈકા રાખો ફળ થાય નહીં, પાડી ગયો.
એટલે હજી ઓલું શું કહેવાય, રામ જ કઈ છે.
ના, હજી તો ઝીણો હોય હાલો પાક.
હા હા, હજી તો એક ખાતી બાકી છે.
હમ
હા
વાય છે.
આપણે એ આવી જગ્યા અમારા ગામમાં નથી. દીકરા ભોલાભાઈ ની જીગા તમે જોવો ખાલી.
હા, જમીન ભોલાભાઈ ને.
જમીન જોઈ ધરાઈ જાય.
આવી જગ્યા લગભગ વીસ વીસ પંદર બળી ના આવે.
પાણી છે જગામાં ના પૂગી કે એમાં પાણી છે
અને ભોલાભાઈ કપા હોય, કપાઈ મસ્ત હે.
હા, ઈ એટલે ઓલું કે ને કે બે ના હોય જમીન આલામે હોય ને.
જગામાં ના
હા, નાની હરા થાય, બહુ ઘાટી ને મોટો થઈ જાય, એમાં ફળ ના પકડે.
જો કે એલા બેન વડા બનાવે.
હાલો બધા જો મીમાની કરી, મીમાની ખાવા ના પાડતા થઈ ગયા લોકો, એમ થોડું હાલે, મીમાની જ કરવી પડે ને.
હા, એલા બેન વડા બના. હા.
મોડું થઈ ગયું થોડું, ભૂખ લાગી ગયો છે.
કોઈ મોડું કઈ નથી, હજી બાર જ વાગ્યા હે.
એક વાગી ગયો,
આ એક તો કોઈ નથી વાગ્યું.
એક વાગી ગયો, મોડું થઈ ગયું. હાલો બધા વડા ખાવા.
કેતા જીનેશ, અમે અહીંયા આવીને મહેમાની લીધી કા?
હા, હાલો.
ના રે, મીમાની તો કરવી જ પડે ને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કેમ છો મિત્રો, બધા મજામાં ને? જો ભોલાભાઈ ઘેર આવ્યા ને એવી મજા આવી ને કે હાવ ઘર જેવું જ અમને તા લાગે. ઈલાબેન ને ગાયની કપસતમાં નાખી વડા બનાવે, એની મમ્મી આગળ રોટલા બનાવતા હતા, વાડીમાં ને બધે ચક્કર મારી આવ્યા તો બહુ જ મજા આવી આવ્યો તમને. હવે ઈ કેદી આવે ને આવવાનું છે, મારી દીકરીને કહું કેદી આવે ઈલાબેન ને.
અમે આવજો કઈ ના.
તો વડા એવા બનાવ્યા ને મસ્તીના મોટા મોટા, હાવ લોજમાં ના હોય એવા જતા.
થોડુંક વરસાદ જેવું છે ને તે ખાવાની મજા આવે.
હા, સટપટું નહીં.
સુમાહામાં ભજીયા ખાવાની બહુ મજા.
હા, મજા આવે, આપણે મન થાય કે ભજીયા.
ઉનાળામાં છે ને ઓછું ના
હા હા, ના ભાવે. હું ગરમીની હશે ભાઈ, થોડાક સાટા હોય ને એટલે મજા આવે.
ચોમાસામાં મજા આવે.
રોટલા તો આપણે કાયમ ખાતા હોય છે ને, ભજીયા ને એમ ખાવું.
આ મહેમાન આવે હાટે આપણે જડે છે.
રોટલા
મીંદડી લે.
તો મિષ્ટાન તો કઈ કર્યું નથી.
કઈ મિષ્ટાન શું જરૂર હોય, ઘણું કઈ ગમે. મીંદડી અમારે એવી છે, એવી લોહી પીએ પીએ છે.
હા, બેસી જાવ ને, નકર તો ગોળા છે ને ઠરી જાય.
બહુ કાંઈ કરી નાખી આવી બધી.
તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો, મોટા ખાડા પડે છે.
તો મિત્રો બેઠા છે, મજા ના આવે ભોલાભાઈ ની આ પંખો હાલે ઉપર.
અમાર ઘરે જસ્મીન ને મળવા ને જસ્મીન નામ બધા બેઠા છે.
હા,
જસ્મીન ના શું કેવાય ઓલા સબસ્ક્રાઇબ? હા, સબસ્ક્રાઇબર. જસ્મીન ના સબસ્ક્રાઇબર એ બધા છે ને, રમેશભાઈ ના દીકરો રોહિત ને વિડીયા જોજો બધા.
હા.
એ યુટ્યુબ માં વિડીયો મૂકે છે, લોંગ વિડીયો અને શોર્ટ વિડીયો બે. ફૂલ સપોર્ટ કરજો બધા મિત્રો.
અને મિત્રો ભોલાભાઈ ને બહુ મજા આવી, અજાણ્યો જરા લાગતો નથી કાંઈ વિડીયો જોતા હોય ને એટલે અમને કઈ અજાણ્યું નથી લાગતું, ના કઈ જતા હોય એવી રીતે બહુ મજા આવી.
હું તો ભરતીયન ગયો ને. અને એકબીજાને ઘરે જાય તો જાણીતા થાય, નકર
હા હા બહુ જાણકાર થાય ને એકબીજાને ઓળખે એમ જાય તો. અમારે ફોનમાં તો ઘણી ફેર વાત થઈ ગઈ ભોલાભાઈને, પણ ટાઈમ નતો મળતો. આજ ને કાલે કરતા કરતા ઘણા બાર મહિનાથી વાતો કરી.
આપણે ખેડૂત પછી એવું હોય ને,
હા હા ભાઈ, ખેડૂત તો એમ જ હોય ને.
આમનું લઈ લે ને તે
ના ના આવી રીતે.
વાંધો નહીં, કામ દીકરા
તું રોહિત વિશે કઈક માહિતી દે.
તારે બોલવું હોય તો બોલ કે બોલું.
રોહિતભાઈ બહુ સરસ વિડીયો બનાવે છે, બધા મિત્રો સપોર્ટ કરજો.
અમારા વિડીયો જો એ બધા જોજો રોહિતભાઈ.
હા,
અમારી ચેનલ છે જસ્મીન
ભીંડા ગામના છે.
હા,
ઉમરો મારજો ચેનલમાં અને આપણા વિડીયો જોતા હોય એ જોજો, એના જોતા ભોલાભાઈ ના એ આમાં જજો, અવરા અવરા સપોર્ટ કરજો. અને એ સપોર્ટ કરે તો જ થાય ને, બાકી આપણાથી કઈ થાય નહીં.
હા,
આપણે તો વિડીયો બનાવી નાખીને યુટ્યુબમાં.
અમારી ચેનલ નું નામ છે જસ્મીન નંદાણીયા વ્લોગ.
હા, અમારી ચેનલનું નામ છે તારે તા રોહિત. બોલ દે તું, બોલ દે.
રોહિત કારેથા હે ને?
હા, તારે તા રોહિત.
સપોર્ટ કરજો.
રોહિતભાઈ કારેથા, ગામ ભીંડા.
હા, ગામ ભીંડા.
આપણા આયર જ છે મિત્રો, બધા સપોર્ટ કરજો.
એને તારે મિત્રો રજા લઈ ભોલાભાઈ ને જઈ.
ના, હજી એકવાર ચા પીવા.
ભોલાભાઈ હજી ચા નો ઘે પાવે, ચા નો તારા કરે આગળ ચા પીધો.
એકવાર પીવો છે, ઈલા બનાવે પાછો.
ના ના, ચા નથી ભાવ ના બનાવો હવે. ના ઈલા બેન, ચા ના બનાવજો.
આપણે ક્યાં દૂધ વેચાતું?
આગળ કેટલી વાર
પણ આપણે દૂધ લેવા જવાનું.
પંદર મિનિટ થઈ ચા પીધો એને. આ ભોલાભાઈ ગોળિયા ને ચા પીધા એના નથી જવા દેતા, જો બીજી વાર ભાઈ.
ચા તો પીવો છે ને.
તો મિત્રો બહુ મજા આવી ભોલાભાઈ ની આજ. અમને કઈ એને જાણીશું
તમે ભલે ને દીદી સમયે જો અમારે રાત રોકાવજો હો.
અને તમે બેજી રોકાજો ભલે ટાઈમ હોય તો
બે દી નહીં, પણ એક રાત મને રાત વગરનું ગામ હતું ફાવતું.
તમે રાતો કરી આવજો, જઈ આવો તો.
રાત વગરનું
રોજ મજા આવે.
રાતનું એને રોકાવ તો બાપ દીકરી
અને મિત્રો વરસાદ ચાલુ હોય રેડે રેડે.
હા, તે જેને પછી તો તમે હું આવજો, બાકી આવજો જો અમે આવી ગયા હે.
હું પાછું ઉનાળામાં આવે. અહીં તો આપણે કઈ
ભોલાભાઈ ટાઈમ હોય ને
લગભગ ઉનાળા
ના, મારે ઈ વાહન મળશે.
હા, તો
એટલે કઈ ટેન્શન નથી.
હું ગમે ત્યાં જાઉં એ ઓળખાણ કાઢ.
મજા આવે ના એ વાતો કરતા હોય મજા આવે ને હા વધે
તો જ આ બીજી ગિનાતી આવે ને આપણે કીધું, નકર ના આવે. આપણો.
હા, ખોડિયારમાં આવી ગયા. તો મિત્રો ખોડિયારમાં પગે લાગવા આવ્યા અહીંયા અહીંયા પડખે જ છે ખોડિયારમાંનું મંદિર. હા.
પાણી પાણી.
જવું જોઈએ ગોખલા જેવું. હા, ખોડિયારમાંનું મંદિર છે મિત્રો, કાળી પેખડ છે, ધાર છે કાળી પેખડ, ત્યાં મંદિર છે માતાજી, સાપો છે ત્યાં.
હા હા.
છે ને. હાલો હાલો કાંઠી આવી કહેવાય ગામ બે બાજુ પાણી આવે. ઓલું ખેતર બતાવી કેવું છે મોરાણ વાળું.
દેખાઈ ગયું ને દેખાઈ
મોરલે ગામ કર્યું જો મજા ડાન્સ કરે મોટો. ઉતર ઉતર મસ્ત જઈ રહ્યો. દેખાય દેખાણો ઝૂમ કર કાંઈ હીમણા જાય છે આવે ને અહીંયા ગાયું સારું આવે અમારા ગામને નાંદડીને બધા ગાયું
હમ.
આમાં ડુંગળીમાં શક્તિ છે.
ફાવે જો અમને જોયો ને ડુંગર ને જો મોરલો વાં જાય છે, એક મોરલો વાં છે અને એક જો વાં ગયો ઓલો તવડો આવજે. અહીંયા પાણી નાખવાનું બનાવે છે મોરલાને.
હા. તો મિત્રો ભોલાભાઈ નથી હાલતા થઈ ગયા અહીં આપણે, અને બહુ મજા આવી ભોલાભાઈ ને. તો હાલો ઘરે જઈને મળશું.
જોઈ લ્યો મિત્રો, થોડી જો કે મેં પાણાની
હા.
રોડ વચમાં બે બાજુ આમ વચ્ચે વચ્ચે રાખેલે મિત્રોને દેખાય, વચ્ચે વચ્ચે ફોન રાખ. બે બાજુ આવી જાય. જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. જે આપણે સવાર સવારમાં ધુવાડી કરી છે, માક બહુ એટલે જે માલને હે ને એક ખાવા ના દઈએ, ના ઊભા દઈએ, તો આપણે જે ધુવાડી કરી, ધુવાડી હોય થોડોક ફેર પડે માખનો. તો માખી બહુ હોય ચુમાહાને કારણ બહુ હોય. તો મિત્રો વરસાદ આજ તો આવશે એવું લાગે ને. અહીંયા ગોપી અને બે જરે બે ખાવા સારું હોય ને બાંધે, બે વચ્ચે લોહી ખાંડ મૂક્યું ને એ ઓલી એમ થાય કે હું ખાઈ લઉં, ઓલી એમ થાય હું મોર ખાઈ લઉં. બે બે જરે હપીને ખાય. માખ બહુ હોય, વરસાદ જેવું હોય ને તો વધારે આવે. આજ તો મેં આવી જાય.
વાહિંદા પડ્યા. હાલો.
હા, તો મનો કરો. હાલો તો મિત્રો, પાછલો કેમેરો કરીને તમને બતાવું. તો મિત્રો, અહીંયા હેઠા પરની હારમાં હે ને ટ્રેક્ટર નતું આવેલું ને ટ્રેક્ટર હાલે નહીં વડવામાં. તો આમાં જો હેઠા પરની હારમાં આપણે રાપડી આપી જોઈએ બે સાઈડ. આ સાઈડ મેં વાં લગન નાખી અડધે સુધી, આ સાઈડ બાકી છે. પછી આપણે રાપડી હાંકી નાખી. હા, તો હાલો મિત્રો, આગળ આગળ પાછી મળીએ આપણે હવે.
હે દ્વારકાધીશ, કેમ છો? મજામાં? તો તમે લોકો યાર મજામાં જ હશો. હુનાને વાગી ગયા છે ત્રણ વાગી ગયા છે. મમ્મી પપ્પા જો ને દવા મહિના છે. પપ્પા રાપ લઈ ખોલ.
આમાં હે ને ટ્રેક્ટર હાથી બેઠું નથી રાપડી.
હમ
અહીંયા ટોર ઝાડવાની હેઠે, એમાં જો રાપડી હાકી. ગરમી બહુ થાય મિત્રો, બધા નાઈ રહ્યા પરે
હમ પરેશાન ટીપા વળે.
બહુ હોય જાને ખેડૂને બાપ બહુ હિંમત, ખેડૂ હોય ને ખબર હોય. ફરેવાના ટીપા જા, ફરેવાના પૈસા હે ભાઈ, ફરેવાના. એ મિત્રો, વરસાદ જો આમાં અંધારો હે, લગભગ આવી તો ખરી છાંટા એવું લાગે. જો ટાટી હોવા મળી છે, કદાચ આમ બૈડા આવી, પવન નીકળ્યો એટલે છાંટા આવી.
જો હમણાં હોય.
આપણે તો હેઠા પરની હારમાં સવારે બધી રાપડી કરી. આમાં આવ્યું નથી ને અહીંયા હેઠામણમાં જઈને રાપડી આપી જાય.
હમ
ડબલ આવ્યું કરી ને ટ્રેક્ટર ટ્રેક્ટર ના હાલે. થોડાક નો હાથી હોય તો વહી જાય ધીરે ધીરે. તો એવું હે મિત્રો, નેતવાનું ચાલુ આજે જ કર્યું. ચાર પાંચ એવું નહીં ગયું ને મેં તો ઓલો હેઠા પરની હાયર હતી ને એમાં બપોર રાપડી ગઈ. તો એવું બધું હાલે હે ને. જુવાર વાળામાં રાપડી રોહિત ને હું પાટડી નહીં બહુ ખડતા નથી, ઝીણું ઝીણું ખાય
હા.
જય માતાજી, કેમ છો મિત્રો?
પડી જાય ને.
બધા મજામાં? તો મજામાં
અવાજ કે ચટણી કરે તારો પણ કીધા
ને બપોર સુધી તો એવી ગરમી પડી, એવી ગરમી પડી ને અટાણે તો એવો રૂપા ઠંડો ઠંડો વાવડો આવે છે. આમ આદર છે ને તે છાંટા આવવા હે ને તો આવી જાય.
અટાણે મજા આવે. હા,
અટાણે તો અસલ એવી ઠંડી હવા આવે ને ને તો મજા આવે. બપોર મોટા ગરમી થાય એમ થયું કે આ તો મરી જાઉં હરામ, એવી ગરમી થઈ કે હુમલો આવી જાય.
બપોર મારતો અટાણે ટાઢ ઉપર હે ને એટલે મજા આવે.
બહુ.
બપોર મારતો આમ તડકો બહુ હતો, ગરમી.
હા હા, પાસે છે આમ આદર છે ને ત્યાં વાવડી ઠંડી નીકળી હવે છાંટા.
આ રાપડી આગતો તો એમને ઓક્સિજન ઘટવા માટે તરત જ.
હા હા, હવે તડકા ને ગરમી જ એવી પડી.
અટાણે જો માથે વાદળા હે, સાયો થઈ ગયો, મસ્તીનો પવન આવે ટાઢો ટાઢો.
ખેતી બાપ ખેતી બાપ વહેમી હે, માથું ફોડી લેવું ને આમાં હજી કેટલા તરત આવે, મુંડો આવે, હુકારો આવે, ઘણી જાતના આમાં તરત હજી ઈર ને હજી બધું બાકી જ પડ્યું.
હમ એ રાગતરી માટે એમાં આવી ગઈ છે દવા સાતમાં.
હા
આમાં આવી ગઈ, આમાં એને નથી, આમાં થોડાક દીમાં આવી ગઈ.
હા હા, આમાં થોડાક દી મારખી. ખેતી તો બાપ બહુ વહેમી છે, પણ હવે
આમાં તો હજી બાપ કેટલી વાર દવા સાચવી, કેટલી વાર આને મેં ના આવે તો પાણી પાવા. બહુ એમ છે બાપ ખેડૂતને. પિતાજી ખેતી કરતા હોય એને ખબર.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं, ये हम यहाँ पे।
નથી ભણવાની વાત નથી, પણ હે ને કે ખેતી કરવી એમ છે રહી તો ભણવાની મજા હે, ખેતી એમ હે, ભણવાની વાત નથી થતી.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का। कौन है ये लोग, कहां से?
હવે તો જો ટાટો પહોંચ્યો તારે ને તો આવવું જો હે. ભેહું કામ કરી લીધું ને ભેહું ભૂકો નાખ્યો બધું કઈ.
મારા ઘરનું કામ ઘણું છે બધું.
તારે કામ ઘણું હોય હવે, તારે તાર બેનસ બહુ હોય.
રાપડી હાંકવાની રોહિત, તમારે રાપડી હાંકવાની રોહિત.
હા, રાપડી પપ્પા જો કામ છે ને રાપડી હાંકવાની છે.
જીવા જીવનમાં રાપડી કે આખવાની
ઓલા જીવન વાળા રાપડી હાંકવાની.
મારે રાપડી હાંકવાની એમાં.
મોજ કરીને બે વિષયમાં પાછો થઈ ગયો, અગિયારમાં ધુપકો મારી જાય, અગિયારમાં બેહાર દેવો તને ભણવા.
વાહ માં વાહ.
હા, નથી ખેતી કરાવી ના કરે કઈ નહીં, કા બીજો ધંધો ગોતી લેજે. આપણે ક્યાં ત્યાં ભાઈ, બીજો ગમે ધંધો ગોતી લેજે.
હમ ઓલો વરસાદ આવી ગયો, નેદવા ગયા તા.
બાય આપણે કેતા ને
આ બધા આવતા રહ્યા જો. ને
બધા કઈ
વરસાદ
નેદીવા નેદીવા.
ગરમી ન હતી. હે ખેતી આવીને જ પી ગઈ, થોડીક રહી ગઈ. દાદા મેં આવી ગયો. અમે કીધું રેડું આવીએ ઘડી તમે ઊભા જામ ફરી. આ તો વધી ગયો, હવે નિંદાય નહીં. હા, હવે ગારો થઈ ગયો તો આવ્યો પેલા દવા વાર હાથે ધોઈ નાખું, ખાલા હતા ને બીજાના.
હમ હમ ભાઈ આમાં નેદે નહીં મિત્ર.
હવે કામ નથી.
એટલે પાડી નો ગોપી ને બધી કેમ થાય છે રાખી. આ ગરમી આવે તો હેઠે હાર નથી ગયા. આપણે નથી કેતા વરસાદ આવી જાય, થાઈલેન્ડ વરસાદ આવી ગયો.
ગોપી ગોપી.
તો મિત્રો, આપણે ગારો બહુ થાય ને તે બળ નાખવા આવ્યું હોય ટ્રેક્ટર.
અહીંયા કાચો પડી
ટ્રેક્ટર ઘૂસી ગયું.
નીકળી ગયું, નીકળી ગયું.
બસ હવે ખાલી કરી નાખો.
મિત્રો, આ રીતે બહાર ફોડી છે આપણે આવી રીતના.
કામ
કારણભાઈ
થાકી ગયા મિત્રોને વરસાદ બતાવજો તો વરસાદ વરસે લીલા ને વાળથર ને લાલ દુકાન લાલ પેડા.
હા, હાલો આગળ બતાવી દઉં. હા, આપણે સાડા ચાલુ થઈ ગયા
હા, હું આમ જાય, આપણે નહીં આવે ઈ આમ પવન એટલે થોડા ઘણા છાંટા આવશે આવશે ના કરી હવા આવ્યા વિના.
હતા. તો મિત્રો, આમ અંધાર હે, મેં છાંટા ચાલુ થઈ ગયા. હવે કઈ આવે, કાલે આવ્યો તો ને આજે આવવાનો લગભગ. તો મિત્રો, આ સાથે જ આજનો વિડીયો રાખી દે. તમને ગમે એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને મળશું પાછો કાલેના વિડીયોમાં. તમારે બધા રામ રામ.